ગારો ગારો. જો એ ભાઈ ભૈયા જા ફાઈન કે હેલો મિત્રો, કેમ છો? મજામાં? હું પણ મજામાં. Sarvaiya સાહેબની યુટ્યુબ સફરમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આજે અમારે મહુવામાં આજ અને કાલ, આજ આખી રાત પણ પડ્યો અને આજે દિવસે પણ છાંટા શરૂ છે અને ખૂબ જ તે પરિસ્થિતિ ખૂબ જ ખરાબ છે. અને ચાલો તો હું તમને દેખાડું અને આપણે મહુવામાં જઈએ કઈ રીતના સિચ્યુએશન છે તો બતાવીએ. તો બ્લોગમાં બન્યા રહેજો. અલા ભાઈ જો પાણી, એકલું પાણી પાણી. શું છે ભાઈ પાણીનું? શું છે, કેમ છે પાણીમાં? તો હું આ જો અહીંયા છે ને, અહીંયા બસારા માણસો રહેતા ઝૂંપડું કરીને, તમને હમણાં બતાવું. માણસો હેરાન છે બહુ. તો હવે અમે જઈએ છીએ, ભરતભાઈ આવી ગયા છે મને લેવા. અને મહુવામાં છે ને પરિસ્થિતિ ખૂબ ખરાબ છે અને હું તમને બતાવું કઈ રીતના. અમારે મિનિમમ 9-10 પડી ગયો છે કા? 9-10 ઇંચ ઉપર પડી ગયો. જઈએ છીએ અત્યારે, તમને બતાવું. તો અહીંયા તો હજી અમારે એકલું પાણી જ આવે છે, એકલું પાણી પાણી. અમે બસારા ઝૂંપડો કરીને રહેતા, એને તકલીફ એકલી ત્રણ એક બાજુ ક્યાં આવે એ હલવાની કેટલી દબાઈ છે, કૂદી જાય. જોજો ભાઈ ન પડે, નીકળી તો જી હો. આમ ઓહો, આઈટીઆઈ બધું આખું ભરાઈ ગયું. મિત્રો તો આપણે જો આ અમારી માલણ નદી છે અને પાણી જુઓ તમે, આ તો ઉતરી ગયું ઘણું ખરું. અહીંયા આગળ કેટલું આમ કઈ વાંધો ને અહીંયા છે ને આ બધી આવી આવી છે ને ઈંગલું હતી, એ બધી ઈંગલું પાછી તોડ નાખી. કેમ છો મજામાં? તો આપડા બધા વિડીયો જોવે અને આ જો વિડીયો તો આવે જ ને, હાલીને ટપીને જાય છે. એ ભાઈ ભૈયા જા ફાઈન કે અમુક ભાઈ હોય ને ફૂલ પાણી. આમ જો તમારે અમારે છે ને નારિયેલી જ એટલી, પણ તોય ઘણી ખરી હવે છે ને બધું પ્લોટિંગમાં કન્વર્ટ થવા માંડ્યું ને એ પછી બધું ઘણું ફરી ગયું. નહીંતર અહીંયા બહુ ઠંડો વિસ્તાર હતો આ, અને એટલે તો કહેવાય સૌરાષ્ટ્રનું કાશ્મીર. ચાલો તો તમને મહુવાની પરિસ્થિતિ બતાવીએ. અત્યારે ભાઈ પીજીવીસીએલની છે ને ખૂબ જ સારી કામગીરી છે. આ તમે જુઓ એટલું બધું પાણી ભરાણું ને છતાં પણ એ લોકો આવી ગયા છે અને લાઇટ રિપેર કરે છે. એક ભાઈ જો અહીંયા છે ને ગરનાળું બનાવ્યું નથી, એના કારણે બધા રોંગમાં આવે જો. અને અહીંયા મહિનો દોઢ મહિનો થાય ને તો અહીંયા કોક ને કોક ઠોકાઈ ગયું હોય અને એ એવા એક્સિડન્ટ થાય જોરદાર કે એની કોઈ વાત જવા ગયું. આ જો મહુવા અમારું બસ સ્ટેન્ડ, એકલી ઘડીથી માણસો એકલું હેરાન જ થાય.
ટૂંકમાં આપણે છે ને ભાઈ કુદરત આગળ હાવ ટૂંકા પડીએ અને ટૂંકમાં પાણીને આપણે આપણા કંટ્રોલમાં નથી, રોકી ન શકીએ અને ક્યારે જળબંબાકાર થઈ જાય કે ખબર ન પડે એમ. અહીંયા જો નીચે બધે બધે પાણી, આ જો પાણી શરૂ છે કાઢવાનું. અહીંયા જો મોટર શરૂ છે, બધે મોટર શરૂ. ટૂંકમાં મહુવામાં છે ને આજે જાહેર રજા થઈ ગઈ. આ જો આ હેનો ટાંકો પાણી કાઢવાનો છે
પાણી ખેંચવા માટે બોલાવ્યો.
એવું. આ જો ટાંકો છે, ફૂટી આવી કઈ
વાંધો નહીં આવે.
નીકળી જાય. ઓ
હવે ગાંધીબાગે આવી ગયા છે. ગાંધીબાગે જો આ નદીમાં જેમ પાણી હોય.
હું કે મોજમાં? હા બસ આ રાખી જો બધી, એટલે ગાડી ધોવે જ જાય ભાઈ. હું કે આ તો ભાઈ આપણે તો હું નવરા છીએ, બાકી ખેડૂને છે ને બહુ ભાઈ તકલીફ પડે. ઘણા વર્ષો પછી તે આવું પાણી તમે એને જોયું ને?
નહીં, 37 વર્ષ છે મારા, પહેલી વાર મેં જોયું.
37 વર્ષ છે તોય તે અત્યાર સુધીમાં આવું પાણી નથી આવ્યું. અને હું આ 4-5 વર્ષથી તો મહુવા છું, પણ મેં આવું ક્યાંય નથી જોયું. એ પેલા એમ તો શુભમભાઈ અમારે મહુવાનું ગૌરવ.
બસ બસ ભાઈ બસ.
સમજો.
અહીંયા વાંહે બે આ પાછળ તમને ટેનામેન્ટ દેખાય ને, અંદર બધા કોમ્પ્યુટર ને એ બધા વાળા છે.
હા
બધાની દુકાનોમાં પાણી ગળી ગયેલા છે.
અહીંયા જો અમારે છે ને સાયબર કેફે છે ને આ બધા એને દુકાનોમાં પાણી ગળી જાય, એટલે તમે વિચાર કરો કેટલું નુકસાન ગયું છે.
બધી દુકાને પાણી ગળે.
આ જો ભાઈ અહીંયા અમારે છે ને કોમ્પ્લેક્સ છે, આ જો ને ત્યાંથી એમનું પાણી નીકળે છે, બતાવું તમને. આમ જો અડધે અડધે પાણી છે. આમ જો આ કેટલા ગળે ગળે સુધી છે. ઓહો આમ જો આમાં હું લાઈન લેવાની બોલો. આમાં હેઠે હેઠે આ જો આ બધા આ અહીંયા છે ને નીચે બધા કોમ્પ્યુટર વાળા ને એ બધા છે. હવે આ હું લાઈન લેવાની બોલો. તમે વિચાર કરો કેટલું નુકસાન ગયું એમ. તો મિત્રો આપણે આજે મહેમાન આવ્યા છે અને સુનિલભાઈ છે. મને ગામનું નામ ભૂલાઈ જાય.
ભીકડા
હા ભીખડા ભીકડા.
ભીકડા ભીકડા.
અમે બંને છે ને આંધ્રપ્રદેશ હતા કેમ્પમાં, અને એનું તો ક્યારેક બધું કેમ કે એ સમયે જો આ બધા મિત્રો છે અને આમને તો ઓળખતા ભરતભાઈ, એટલે આ લોકો અહીંયા પોપટભાઈ ત્યાં ગયા હતા ને જમાડવા ગયા હતા, તો આવ્યા તો ફોન આવ્યો હતો, મેં કીધું હાલો મળીએ તો. અને હું ને સુનિલ છે ને અમે બંને હતા આંધ્રપ્રદેશ કેમ્પમાં અને બહુ હેરાન થયા હતા 13 દિવસ સુધી. એટલે આર્મી વાળા એમને રગડી નાખ્યા, આમ રગડો કહેવાય એનસીસીની ભાષામાં, એટલે ટૂંકમાં ધોઈ નાખવા. તો બધાને મળ્યા છે, ચા પાણી પીવરાવ્યા છે અને ચાલો તો મળીએ તો પછી પાછા. ચલો તો હવે આપણે ઘરે જઈએ છીએ અને ભરતભાઈ આપણને મૂકવા આવે છે, તો મળીએ પાછા નવા બ્લોગ સાથે. ત્યાં સુધી લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. ક્યારેક ક્યારેક હું વ્લોગ મૂકતો રહીશ તમારા માટે. અને એટલો બધો મને આવડતો નથી વ્લોગ બનાવતા, નહીંતર એ રોજ બનાવું, પણ કોશિશ કરીશ કે આપણે રોજ વ્લોગ મૂકીએ અને રોજ તમને એન્ટરટેનમેન્ટ કરીએ. બાકી શોર્ટ્સ વિડીયો તો રોજ આપણા ટાઈમ ટુ ટાઈમ 5 વાગે આવી જ જાય છે, બરોબર? અને ઇન્સ્ટાગ્રામમાં પણ જોઈન થઈ જજો, ફેસબુકમાં પણ જોઈન થઈ જજો. ચાલો મળીએ તો પાછા.